આજથી થોડા દિવસ પહેલા બોટાદના હળદરમાં જે પથ્થરમારો થયો હતો તેમાં રાજુ કરપડા અને પ્રવીણ નામ જે આમ પાર્ટીના નેતા છે તેમની સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો ગંભીર કલમ હેઠળ ગુનો નોંધાયા બાદ તેમની અમદાવાદ ખાતેની ધરપકડ થઈ હતી ત્યારબાદ મેજિસ્ટ્રેટ દ્વારા તેમને ભાવનગર જેલ મોકલી આપવા માટે હુકમ કર્યો હતો તેઓ જેલમાં બંધ છે અને આને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળ્યું જે લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે ત્યારે આપણા આદરણીય લોક લાગેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા અને સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ એમના પરિવારને સાથ આપવા માટે વિક્રમભાઈ આ જે ઉત્સવ છે મનાવવા માટે અને હિંમત આપવા માટે જ્યારે આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ ત્યારે આપણે સૌએ આ લોકોને સાથ સહકાર આપવાનો છે આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત ગોપાલભાઈ રજૂ કરશે એવી વાત કરી આજે આ બોટાદ વોર્ડમાં જે આપણું કરદા કાંડ થયું હતું અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પડ્યો છે અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણ થી વધારે ખેડૂતોની ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણા હોય અપર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં ના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલને લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો જે અન્યાય થશે ખેતીમાં એના ભાવવા માટે એ તમામે તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે આપણે અત્યારે છે પ્રાર્થના કરવાની લાખ માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સવે એક એક દીવો કરી અને આ લોકો માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવાર મળે આજે આપણે કોઈને સારું નથી હમણાં માંથી એક સભ્ય જેલમાં ગયો છે પણ એની ક્રાંતિ બધી એને જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે માં મિત્રો લોકશાહી ના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે માં આપણી જ્યારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક ડંડાનો મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાદાન આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતો ને એનો જવાબ આપણે સારી રીતે આપવાનો આજે દિવાળીનો અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આટલા બધા માણસો પોતાના પરિવાર ને છોડીને આ બોટાદની અદાલત ના હેલે ઊભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી કરી દેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગુજરાતના તમામ વેચનારા બુટલેગરો ખુશી ખુશીથી એના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે અને હરસંઘવી આભાર માની રહ્યા છે બુટલેગરો ને ખુશી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળબચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળીનો દિવસ છે ગુજરાતના વ્યાજ માફિયાઓ હીંચકે ઇંચકતા ઈંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી કરનારાઓ બધા કદાચ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા

પ્રવીણભાઈ રામ રાજુભાઈ રાજુભાઈ કરોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો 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 આમ આદમી પાર્ટીના સામાન્ય પરિવારના લોકો આ અહિયાં અત્યારે અહીંયા અદાલતે અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડીયા દિવાળી ના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની ની દિવાલોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઇરાદાઓ રાજુભાઈ ના પ્રવીણભાઈ ના ઇરાદાઓને પોલીસના અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી

એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે અમારે સુખ શાંતિ સમૃદ્ધિ નથી જોતો અમારે બળ જોઈએ છે બાંધવા માટે અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે અને હું આજના દિવસે ગુજરાત ભરના સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોટે હિન્દુત્વ વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ એટલું તો શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે

કે જીવે ત્યાં સુધી ભૂલાય નહીં એવી ઘટના છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા 84 જેટલા લોકો રાજુભાઈ બોરખતરિયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલ ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં આ લોકો રોડ કટકી કરતા હતા નહીં પૈસા ખાતા હતા નહીં ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોટે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળીની આપું છું કે તમારું આ બલિદાન તમારા પરિવારનો આ સંઘર્ષ એળે જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટ્ટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સરકાર ને ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાન લગાડી દેશું આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાને હું હૃદયપૂર્વક આવકારું છું બધાનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થાતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું તાણું નથી છતાંય કે ભારે અહીએ હું બહુ સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગજબુદ્ધ